નમસ્કાર ગુજરાત થોડીક અમથી જેલ કાપી અને પાછા તમારી વચ્ચે બરોબર આમાં હું જેલ કાપીને આવ્યો પછી ગુજરાતમાં બહુ મોટા ફેરફાર થયા રાજુભાઈ સોલંકીનું અને ગણેશ જાડેજાનું સમાધાન પછી શું કહેવાય અનુ બાપુની આમાં સંડોવણી આવું બધું ગુજરાતની અંદર એટલે રાખે છે પછી હા મારી નાય જયેશભાઈ રાદડિયા અને નરેશભાઈ પટેલનું પણ સમાધાન જોજો તમે આહા હા આ માતાએ તો જો લખ્યા બે હજાર પચી પૂરું થવામાં કઈ ઘટે નહીં એવા લેખ લખાણ આવી બધી આપને અંદરથી ખબર પડી કથી ફરિયાદી રીતે મારી ઉપર ફરિયાદ થઈ અગિયાર વાગે ફરિયાદ થઈને બાર વાગે મને જામનગર પાસે દસ કિલોમીટર દૂર હતો ત્યાંથી ફટાક દઈને ઉપાડી લેવામાં આવ્યું આપણે પૂછ્યું એટલે માનનીય પીઆઈ શ્રી આપને જણાવ્યું કે ભાઈ જબાઈ બની આવી રીતની ફરિયાદ છે ત્રણસો હોળ પાંચ લાગી ગઈ અને ત્રણસો એકાવન બાવન તો મામેરામાં હોય જ મેં કીધું આ સાહેબ આવી બધી કલમો લગાડવામાં આવી ને તે પછી કોર્ટમાં પ્રોડક્શન કરવામાં આવ્યું ને બે દિવસના મારા રિમાન્ડ માંગવામાં આવ્યા બે દિવસના રિમાન્ડ દીધા અને ફૂલ તપાસ કરવામાં આવી ને તપાસમાં એવું જાણવા મળ્યું કે ભાઈ આ કેસ ખોટો છે કારણ કે આપણી પાસે બધા પ્રૂફ હતા એમાં આપણે બચી ગયા અને માનનીય શ્રી પહેલી જ તારીખ માં સેશનમાં મને જામીન આપી દીધા હા વીસ હજાર ના બોન્ડ ઉપર ગુજરાત ની બહાર જવાની શરતે નહીં પણ ના સાહેબ અમારે ગુજરાત માં જ કામ છે બરાબર આવી બધી આપ વીતીઓ વીતી ને મારે ચાર દિવસ થયા આ બધું સેશનનું અનુલું ઓલું શું કહેવાય આ એનાલિસિસ કરતા હ કે જયેશભાઈ જયશભાઈ નરેશભાઈ કેમ સમાધાન કર્યું રાજુ સોલંકીએ અને ગણેશ ગોંડલે કેમ સમાધાન કર્યું આમાં સરકારનો પક્ષ હું નામાં ભાજપને હું લેવા દેવાના આમાં પટેલ સમાજના આગેવાનોને હું લેવા દેવાના આમાં અન્ય જ્ઞાતિના આગેવાનોને હું લેવા દેવાનામાં ગણેશ જાડેજાને હું લેવા દેવાના અલ્પેશ ટ્રોલરિયાને હું લેવા દેવાનું આવું બધું આપણે નિરીક્ષણ કર્યું અને હા પ્લસ અહીંથી આપણે સીધા એસટી માં બે જાય સીધા જામનગર તો જામનગર આપણે ઓલા પરિમલભાઈ નથોણીએ મારી ઉપર હો કરોડ નો માનાની દાવો કહ્યો મારી ઉપર ને ત્રણ ચાર જણા બીજા આવા બધા ખેલો રચાણા અને આવી બધી આપને નોટિસો મળી હા અને મને ગિફ્ટ માં માનની આ ગિફ્ટ માં મને સરકાર શ્રી એ મારા જમીન રદ કરવા માટે ઓલા અમદાવાદ સેશન કોર્ટ માં અરજી કરી હું જેલ ની અંદર જેલમાં મને નોટિસ મળી કે ભાઈ તમારા જામીન રદ કરવામાં આવે છે આ આ કારણોસર બરોબર દાખલ કરાવી પાંચ વર્ષ જૂના અંદર આ મારા રદ કરવા માટે અરજી દાખલ વિચાર કરો તમે પાંચ વર્ષ સુધી હું એ નો નઈ હવે એટલે એની તારીખ પડી હે સેશન કોર્ટમાં હવે ઈ જોશું હવે જજ સાહેબ હું કે બરાબર આવા બધા પાછળથી મારી ઉપર આવા કા કર્યા પણ મેં તમને પહેલા જ કીધું કે આપડી માતા રહી ને માતા ઈ કેન્દ્રમાં માતા બેઠી હે એની માતા પાહે કોઈના બાપનું સેટિંગ હાલે નહીં કે કેનું કોઈના બાપનું એટલે ઈ મિત્રો તમારે ઉપાધિ કરવાની જ નથી મને એક બહુ મને ગર્વ થયો મને હું ગર્વ થયો કે હું મારા પાટીદાર સમાજને ખંભે ઓલા ખંબે બંદુક રાખીને મેં આમાંથી એક મેટર નથી કરી મને ગર્વ થયો ત્યારે જયરાજસિંહ જાડેજા આપતા હતા તો હું પાત્રી લાખ રૂપિયા લઉં કે બે કરોડ રૂપિયા લાવું મીડિયા ના માધ્યમથી આપણે જાણવા મળ્યું તો મને એક આનંદ થયો કે રાજુભાઈ ને તો બે કરોડ જ દેતા મને તો ચાર કરોડ રૂપિયા દેતા હે ડોલરિયા ખોટું નઈ ને હાચું ને મને તો ચાર કરોડ રૂપિયા પછી બે ત્રણ કંપનીમાં મારી વેલ્યુ વધારે ને આ નાઈ ગામ ભલે ગાયરું દે પણ આપડી વેલ્યુ તો છે ઉપર બરોબર એટલે તોય અમે નથી લીધા બરોબર હા એમાં આપણે પાટીદાર સમાજ ના નિખિલ દોંગન દાદ દેવી પડે બીજી વાત નહીં અને હા હજી કઉસ હજી હું જેલમાં જાઉં ને મિત્રો એટલે મને ટાઈમ મળી જાય પ્રૂફ પુરાવા ભેગા કરવાનો પછી પ્રૂફ ના એનાલિસિસ કરવાનું જેલમાં પૂરતો ટાઈમ ને ફૂલ સેફ્ટી કોઈ ઉપાધી નહીં નો બીક કે ડેલે પોલીસ આવી છે કે નો બીક કે હમણાં આ થાય કે હમણાં આ ગુનો નવો થાય કઈ થાય જ નહીં જેલ ની કસ્ટડી માં હોય એટલે પતી ગયું ન્યા મને આ લેસન કરવાનો ટાઈમ મળી જાય એટલે મને કોઈ વાંધો નથી અને કઈ પણ વાંધો નથી ગુજરાત પોલીસ નો આમાં હું એક ટકા વાક નથી ગણતો એની પ્રોસેસ કરે આપણે આપણી કરવાની અને તમારામાં સહન શક્તિ હોય તમારામાં ભાઠા ખાવાની તેવડ હોય તો જ આ લાઈનમાં અવાય તો જ આ રાજકારણમાં પડાય તો જ કોક વિડીયો બનાવાય તો જ કોક રાજકારણના નેતાઓના પ્રૂફ પાસે લઈને એના વિડીયો બનાવીને એના એના કાંડ ખોલાય આ બધી તૈયારી રાખવી પડે બરાબર પછી તમે એમ કહ્યો કે ભાઈ મને તો આ માયરો ને હાલો સમાજ મારી વાહે ના ના તો બોલાય જ નહીં આમાં આપણે સમાજને કહેવાતું જ નથી બરાબર એટલે ઈ હું એક પણ પ્રકારની ફરિયાદ નથી કરતો કે ભાઈ આમ થયું તો એ થાવાનું જ જોઈ આમાં કેસ તો કે થાવાના જ હોય કોઈ છોકરી દેએ કે ન દે

કોર્ટ મોટો હથિયાર છે હાઈકોર્ટમાંથી કોર્ટ ત્યાંથી આપણે જામીન લઈ આવો ત્યાંથી આપણે સ્ટે લઈ આવો આ આપણી પ્રોસેસ છે એટલે એમાં આપણે પોલીસ વાળાને કઈ કોઈ દી વાકમાં લેવાના જ નહીં કોઈ દી એને કઈ કહેવાનો એ બાચાર આવું તો નોકરી છે એટલે ઈ કોઈ ઉપાધિ નથી પછી તમે બધા એમ કયો કે આલો સમાજ મને એડી પર મારે પાણી પાયું તો પછી કામ એવા કરો તો પાણી પાય

બરોબર એટલે બહુ ચેતવીને ચાલજો બહુ સાચવીને ચાલજો આ સમાજ છે સમાજ કોઈ દિવ કોઈના બાપનો થયો નથી કોઈના બાપનો થવાનો નથી તમારી પાસે પૈસા આવીશે એટલે સમાજ તમને સ્ટેજ ઉપર આઈગલી લાઈનમાં ચોથી ખુરચી દેશે જો તમારી પાસે પૈસા નહીં હોય ને તમારે અઢળક સારા કામ કરાય છે ને કોઈ દિવ સમાજ તમારી હામુ જોહે નહીં આ યાદ રાખજો આ ભૂંડી વાસ્તવિકતા હે કેવી આ ભૂંડી વાસ્તવિકતા છે એટલે આપણે હજીયેય ખોટી રીતે કોઈના બાપથી બીતા નથી હા અમે કાંડ કહી રહી છે કે અમે કોઈ ખોટા કેસ ઓલા ખોટા કામ કરી રહ્યા છે તો અમે કેસમાં ફસાવું અમને પહોંચાય બરોબર પણ તમારે યાદ રાખવાનું તમારે ભૂલી નહીં જવાનું કે આપણે ભૂતકાળમાં કેવા કામ કરી રહ્યા છીએ એના કાર્યક્રમો અમે તમને બતાવીએ છીએ અને એનો અમને ગર્વ છે ભાઈ મોઢભાઈ એનો અમને ગર્વ છે સમજી ગયા હા અમારે અમારે ભેગા ત્રણ ચાર જણા ભલે હોય પણ એ ત્રણ જણા એવા હોય ને કે આ એમાં એકનું સૌરાષ્ટ્ર કવર કરેલું હોય ને એકનું રાજસ્થાન કવર કરેલું હોય ને એકનું સુરત કવર કરેલું હોય એમાં કંઈ ઘટે જ નહીં અમારે ટોળાની જરૂર ના બિરાદર એટલે ઉપાધિ ન કરતા આપણે ચાર કરોડ નથી જ લીધા હો આ એટલે જ પાછી જેલ કાપી અને મને તો ડાઉટ બહુ ફૂલ છે કે આ હા અને ઓલા આપણે આઈડી બંધ કરાવવાની પણ બંધ કરાવી દીધા હતા ને એની હું તમને વાત કરું પંદર તારીખની ગોંડલ કોર્ટમાં નોટિસ પંદર તારીખે સવારે છ વાગ્યાના સુમારે પોલીસ વાળા મને ઉઠાવી લીધો અને તે જ દિવસે હર્ષસંઘવી આવ્યા તા ખોડલધામ આપણે વાળા જામનગર કેસમાં બરાબર એટલે ત્યાંથી ઈ બધા ઉઠાવ્યા અહીંથી મને અગાઉ ઉઠાવી લીધો મને કઈ ખબર નહીં અને કોર્ટમાં એક તરફી ઓર્ડર થઈ ગયો હા કારણ કે મારે પંદર તારીખે કોર્ટમાં જવાનું હતું પંદર તારીખે તો હું એલસીબી માં હતો એટલે કોર્ટમાં એક તરફી ઓર્ડર થઈ ગયો અને મારા આઈડી કરી દેવામાં આવ્યા બંધ એટલે એની પ્રોસેસ આપણે હાઈકોર્ટ મૂકી દીધી છે હા અને જેને જેને સમાધાન જેની એરે કરવું હોય એની એરે સમાધાન કરી લઈએ ત્રણસો હાથ ની કલમ હટી જાય કે ત્રણસો હાથ નો ગુનો રદ થઈ જાય એટલે કોક મનમાં એવા ભરખા ઉભકતા હોય કે આપણે ભારતીય જનતા પાર્ટી ટિકિટ દેશે ને આપણે ચૂંટણી લડશું તો આ ભૂલી જાજો જી બંને ગજેરા જીવે છે ભલે જેલમાં હોય બહાર હોય એ પેલા તો કાર્યક્રમ ચડવાના તૈયાર જ હોય એમાં ઉપાધિ કરવાની કોઈ પણ પ્રકારની કોઈ મિત્રો પાકું છે ગોંડલ ની અંદર ગુંડાગરદી ખતમ થવાની છે ને જામનગરની અંદર એ કંપનીની ગુંડાગર્દી ખતમ થવાની છે આ ચોખી ચડિયા વાત છે અમુક માણસો સમજી ગયા ને બેસી ગયા છે ગયમું હા આપણે એવા નથી કે ભાઈ પૈસા દયો તો સમાધાન ને પૈસા દયો તો પતિ ગયું ના ના તમે મારા સમાજને લાયક કામ કરવા માંડો એટલે તમે તમે સારા જ છો તમે કંઈ ખરાબ નથી તમે અમારા સમાજના રતનો જ છો પણ રતનની રીતે કામ કરો તો બરોબર એટલે બહુ વિચાર એક રીતે ચાલજો હમણાં આપડે આઈડી ચાલુ થઈ જશે પછી આપણે આપણો નવો કાર્યક્રમ આપણો પાર્ટ ટુ બાકી છે મિત્રો પાર્ટ ટુ થી શરૂઆત કરીશું હા આ તો મેં કીધું વિડીયો મૂકીને કહી દઉં કોક એમ ના થાય કે આ તો કટે વયા ગયા ને કટે ક્યાંક આને સેટિંગ ના કરી લીધું હોય એટલે મેં કીધું હું કહી દઉં બરાબર બાકી મજા આવવાની છે બે હજાર સત્યાવીસ માં અને જોયા જેવી જ મજા આવવાની હું જેલમાં આવીશ હું અગાઉ કહી દઉં હું બે હજાર સત્યાવીસ ની ચૂંટણી બહાર પડશે ની પેલા મને નાખી દેશે કાર્યક્રમ કાર્યક્રમ વ્યવસ્થિત થઈ ગયેલો છે ખાલી અપ્રુવલ બાકી છે ઈ આપને પોવા હે આપ મે કાર્યક્રમ કરી લીધો તો તો તન મન ને મહિનામાં મહિના માં છૂટવાનો આ એમાં ઉપાધી નથી કાઈ એટલે મળીશું મિત્રો ટૂંક જ સમયમાં આ આપણો આઈડી અત્યારે ચાલુ છે આપણે એક્ટિવિટી માટે બરોબર આપણે વિડિયો શરૂઆત કરીશું જય સરદાર જય ખોડિયાર અને આ હજી મને મારા સમાજ ઉપર ગર્વ છે આ જય સરદાર